જગદંબા માં તું જોગણી અને માડી જપીએ તિયારાઈ જાપ, અખંડ જોને તારા દીવડા બળે, માડી પરગટ આપો આપ. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે આપણે ઉપસ્થિત થયા છીએ ખરેડા ગામની જે પાવન ભૂમિ છે કે જ્યાં ચાચર ચોક ગરબી મંડળ આવેલું છે, કે ત્યાંના દ્રશ્યો બતાવવા છે, સાથોસાથ ત્યાંની જે ગરબાની પરંપરાઓ છે તેની વાત કરવી છે. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે આપ દર્શન કરી રહ્યા છો આ સમગ્ર ખરેડા ગામની વસ્તીનું આસ્થાનું પ્રતીક એટલે મા ભગવતી પરાંબા શક્તિ આદિ અનાદિ ચાચર ચોકની દેવીના આપ દર્શન કરી રહ્યા છો. અમે તમને જે સતત ખરેડા ગામના ચાચર ચોકના દ્રશ્યો બતાવ્યા તેમજ મા ભગવતીના દર્શન કરાવ્યા. હવે તમને મળવા માટે જઈ રહ્યો છું કે જે આ મંડળ ચાલી રહ્યું છે અથવા તો જે આ ચાચર ચોકની ગરબી અતિ પ્રાચીન છે એના વિશેની માહિતી લેવી છે. જય માતાજી.
જય માતાજી.
પહેલા તમારું શુભ નામ?
નારાયણભાઈ મોરભાઈ ચાડમિયા.
અને આપણી આ ગરબીની પરંપરા શું હોય એની થોડીક વાતો કરવી છે.
આશરે 150 વર્ષ પૂર્વે અમારા આ જે બ્રેલ લિપિમાં લખેલી, નાગર લિપિમાં લખેલી અમારી જે ગરબા હતા એ આજે પણ ગવાય છે અને હજી પણ અત્યારે ચાલુ જ છે.
બરાબર, ખૂબ સરસ કહેવાય કે આજે દિન પ્રતિદિન જોઈ કે ઓર્કેસ્ટ્રા પાર્ટી તેમજ પાર્ટી પ્લોટની અંદર ગરબાઓ તો ચાલે છે, પણ ગામડામાં હજુ પણ ક્યાંક એવી સંસ્કૃતિ છે કે જે ખરેખર આપણી ધરોહર ગણી શકાય એવી અહીંયા બચાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. બીજા જેવા આગેવાન શ્રી એટલે કે દિનેશભાઈ ચતુરભાઈ જાળમી આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી જે આ ગરબીની વિગત છે એ લેવાના પ્રયત્ન કરવા છે. જય માતાજી.
જય માતાજી ભાઈ.
તો આ જે ગરબી ઉપરાંત જે કઈ કાર્યક્રમો ચાલતો હોય એની થોડીક આપણે વાતચીત કરવી છે.
આ ગરબી બહુ પ્રાચીન કહેવાય અને ઘણા વર્ષોથી આ ગરબીનું વંશ પરંપરાગત હાલ એવું કેવું કહેવાય. અને તે સિવાય આમાં પેલા પ્રાચીન ગરબા લેવાય, પછી અર્વાચીન ગરબા અને તે પછી 11 વાગે, એટલે 11 વાગે મિનિમમ 400 માણસને નાસ્તો કરાવે.
બરાબર.
અને માતાજીના ગરબા હોય ખૂબ એમ કે હર્ષ ઉલ્લાસથી આખા ગામનો સાથ સહકાર અને નાસ્તા પાણી દેવાવાળા ઘણા યુવાનો, ગામના આગેવાનોનો સાથ સહકાર છે. અને તે સિવાય કોઈ પણ આ નાત જાત વગર બધા સર્વે સંમતિથી અને આનંદ ખુશીથી એમના બધા ગરબા લઈએ.
હા, બરાબર. ખૂબ સરસ એમને વાત કરી કે જે ભજન અને ભોજન બેની વ્યવસ્થા આ ચાચર ચોકની અંદર થાય છે. જે આ પ્રાચીન ગરબાઓની જે પકડ છે કે જે એને ગાવાવાળી વ્યક્તિ તમારા સમક્ષ હું રજૂ કરું છું, પ્રફુલભાઈ ગૌસ્વામી, કે આજે પણ એ પ્રાચીન ગરબાની પકડ એને એવી ને એવી છે. સાથોસાથ આ જે વિગત છે આપણે એમના લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી.
તો અહીંયા જે આપણે ગાયક કલાકાર ને આ જે કાંઈ જે એની થોડીક વાતચીત કરવી છે.
હવે આપણે અહીંયા 9 વાગે પેલા પ્રાચીન ગરબા ચાલુ કરી. જે અમે નાના હતા ત્યારે ગઈઢા બધા ગાતા પ્રાચીન ગરબા, એ બધા સાંભળી અને અત્યારે હવે અમે પણ પોતે પ્રાચીન ગરબા ગઈ છીએ.
બરાબર. બરાબર.
પછી આ અત્યારે 90 જણાનું ગ્રુપ છે, તો એમાં જુવાનિયા છોકરાઓ અત્યારે આધુનિક ગરબા ગાય છે.
હા, બરાબર.
તો આ 9 વાગે જે પ્રાચીન ગરબા ચાલુ કરી, 4-5 ગરબાનો ચોહાર કરી અને પછી છોકરાઓને થોડાક નચાવી, પછી બહેનોનો રાસ ચાલુ કરી. હવે બહેનોનો રાસ ઓર્કેસ્ટ્રા પાર્ટી અમારું જ ગ્રુપ છે. હવે જો બહારથી આપણે લેવા જઈએ તો લાખથી 1.5 લાખ રૂપિયાનો ખર્ચો થઈ જાય. હવે અમારા જ ગ્રુપમાં બધા સભ્યો આ બધું કરે છે, તો આપણે એ રૂપિયા તો બચવાના જ છે ને. એટલે અર્વાચીન તથા પ્રાચીન બે ગરબાનો આપણે આનંદ લઈ શકીએ છીએ.
ખૂબ સરસ એમને વાત કરી કે આજની આ ટેકનોલોજીની દુનિયામાં એક પણ ગાયક કલાકાર આપને ફ્રીમાં મળતા નથી, ત્યારે આ ગામની અંદર આ છોકરાઓએ ખૂબ જ મહેનત કરી અને ખૂબ જ ગામની અંદર જે કાંઈ કાર્યક્રમો ચાલતા હોય કે અષ્ટ આઈટમ, ગોકળ આઈટમ હોય અથવા તો ગણેશ ઉત્સવ હોય અથવા તો નાટક તેમજ આ નવરાત્રિ દરમિયાન ખડે પગે રહે છે.
ધૂણે ને ધડ કસે રે, ભુવા ધૂણે ને ધડ કસે રે, કાને દોયલા વાગે ડાક માત બહુચરા, બહુચરા, બુદ્ધિ આપો ને માતા બહુચરા રે.
શક્તિ જાણું, શિવ શક્તિ જાણું, બ્રહ્મા ગણપતિ ગાઉ, બ્રહ્મા ગણપતિ ગાઈ, હર હર ઓમ જય ઓમ જય મા જગદંબે.